કે મારી હું બીજાને કીધું ને કે તને આ કેન્સર થયું છે તો રાખ Khunkhaar Meldi ની મોનતા, પોસ રવિવાર ભરવાની ખાલી મોનતા રાખી જો. ભલે ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું, ભલે ડોક્ટરે આવડી મોટી ગાંઠ કીધી, ભલે ડોક્ટરે કદાચ કિડનીમાં મોટી પથરી બતાવી, ભલે ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું, પણ એક વખત તું Khunkhaar Meldi ની મોનતા તો રાખી જો. તમે કોકને કીધું હોય ને તો એની પથરીઓ ઓગરાઈ દીધી મેં માતાએ, એની ગોઠો ગાયબ થઈ જઈ, એના કેન્સર દૂર થઈ ગયા, કંઈક લોકો દેવામથી બહાર આવી ગયા. બન્યું કે નહીં? તો તમને એવી શંકા થતી હોય કે માતાજી અમે કોકના વાંગરી કરીએ છીએ ને તો એનું કામ જલ્દી થઈ ગયું પણ મારું માં થયું. વગર કોઈ વારણ કરે, વગર કોઈ મૂળા જોડા બોધે, વગર કોઈ કોનમાં મંત્ર ફૂકે, ખાલી મારા રોમનું નોમનું રટણ કરવાથી તમારા દુઃખ પાતાળમાં ઘાલી દઉં હું રોમવારી મેલડી, મારા મેલડીના રામ. આજ રોમ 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 કરતા કરતા મારા ભગવાને જોતો ખરા એની મહિમા સેવી રચાઈ છે. હું મેલડી તો પ્રસન્ન બની, પણ મારા ધામમાં મારો રોમ પ્રસન્ન છે ને, એટલે આ હરખના ઉત્સાહ દેખાય છે. મારા ધામમાં આનંદ એટલે આવે છે, મારા ભગવાનની કૃપા છે મારા ધામમાં. તો જો મારા ધામમાં કદાચ મારા રોમની કૃપા હોય અને જે જે આજ કદાચ મારા ધામમાં અમથાય ખાલી કોકની જોડે જોવાય આયા હશે ને, પણ સમજી લો તમારો બેડો પાર ના કરું તો ગોડા હું રોમ વાળી મેલડી નહીં. કોઈને કોઈ પણ વસ્તુ એ જાતે પીવે કે પરાણે પીવડાવે એની અસર તો થાય થાય ને. કોઈ દારૂ પીનાર વ્યક્તિ હોય એને કદાચ દારૂ એને નહીં પીવો પણ છતાંય પરાણે કોઈક પીવડાવી દે પણ નશો તો હરખો જ ચઢે. એવી રીતે આજે મારા સાનિધ્યમાં અમથાય કોકના જોડે પરાણે આયા હશે ને તોય મારો નશો ના જગાડ દઉં તો હું મેલડી નહીં. એક વખત જે મારા ધામમાં આવી જાય અને એક વખત મારા પ્રવચન રૂપી શબ્દો કદાચ એના કાને પડી જાય, મારો ફેન બની જાય, મારો દીવાનો બની જાય.
એને મારા વગર ચાલે નહીં, મારા વગર ગમે નહીં. રાત દાડો બસ મારી જ વાતો, મારા જ વખાણ. અને ધોરા દાડે તો ભલે મારા આખો દાડો મારી વાતો ને મારા વખાણ કરતા હોય, ભલે હું રોજ હોંભરું છું, પણ તમે સપને ઊંઘી જાવ છો ને તો સપને હું મળવા આવું છું. <laughs> કે માતાજી સપને આવે ખરા? તો એક વખત મારા સાનિધ્યમાં આવી અને અનુભવ પૂછજો કે તમને Khunkhaar Meldi Ma, રોમવારી Meldi Ma, Bareja Dham વાળી માતા કોના કોના સપનામાં આવીને કેવા કેવા રૂપમાં આવીને શું શું કીધું ને, તો એક વ્યક્તિ એવો બાકી ના હોય કે જેનો હું મેલડી સપને ના આવી હોય. મારા આવનારા ભાવિક ભક્તોમાંથી 75% ભાવિક ભક્તોને સપને દર્શન આલ્યા. આલ્યા કે નહીં? કેટલા લોકો આલ્યા છે? ખાલી વાંગરી ઊંચી કરો, જોઈ લો. તમે ગણાય ગણાય નહીં એટલી આજ વાંગરીઓ ઊંચી થાય છે. તો ગોડાઓ આવો લાડ કરતી હોય, કોઈ દાડ તમારી પેઢીની માતા કોઈ દાડ સપને નહીં આવી હોય, તમારા ભક્તિના દેવ કોઈ દાડ સપને નહીં આવ્યા હોય, પણ મારા ધામમાં ખાલી પગ મૂકવાથી તો સમજી લો મારું સતનું પ્રમાણ મળી જાય મારા મેલડીના રામ. તો આજે આયા છો તો દરેક દુખી છો ને એટલે આયા. સુખમાં કોઈ આવ્યું? કંઈક ની કંઈક વાતે દરેકનું દુઃખ, દરેકની મજબૂરી. ભલે તમે મને માતાને કહો કે ના કહો, પણ મને ખબર છે માતાના પારે ભગવાનના ધામે કોઈ પણ જાય ને એ દુખિયારો બનીને જ જતો હોય છે. પણ તમારું દુઃખ લાખો વ્યક્તિઓ છે, લાખો ભાવિક ભક્તો છે, લાખો વ્યક્તિઓને કદાચ સ્ટેજ ઉપર લાવી લાવી અને તમને પ્રશ્નોના જવાબ આલું તો આ અશક્ય બની જાય છે. જેમ કે એટલો ટાઈમ હોતો નહીં, આખું અઠવાડિયું રોજ ગાદી કરું ને તો ના ખૂટે. હા, શું ખોટું? તો આજે દરેકના બધા કામ થાય છે તો કેમ થાય છે? પ્રશ્ન થાય છે કે નહીં આવો કે મારી એવું તો શું જાદુ કરસ તું કે આવું માં ઝાટકે કોમ થઈ ગયું? કોઈ કે મારા 25 વર્ષે દીકરો આવ્યો, કોઈ કે 15 વર્ષે દીકરો આવ્યો. એવા તમે વિડીયોના માધ્યમથી મારા પરચા અનુભવ કર્યા હશે, પણ મારામાં એક જ સત છે, એ જાહેરમાં કહું છું. દુનિયા ભલે જે વિચારે કે આ તો કોઈ શીખેલી માતા હશે, કોઈ શીખેલો ભૂવો હશે, ચોકથી જાદુ શીખીને આવ્યો હશે, ઉજ્જૈન ફરીને આવ્યો હશે, કંઈક વસ્તુ સાધેલું હશે, પણ હું આ જાહેરમાં મારા રોમની સાક્ષીએ કહું છું, ખાલી રોમની ભક્તિ અને મારી મેલડીની ભક્તિ મારા દીકરાએ કરીને એનો આ પ્રકાશ છે. જો અંદર ખાને કોઈ સાધના એવી કરી હોય, કોઈ એવી વિદ્યા કરી હોય, કોઈ એવા જબરા મંત્રો વાપરી અને કોઈ શક્તિને ઉત્પન્ન કરી હોય, તો મારા રોમની સાક્ષીએ કહું છું, ખાલી ભક્તિની જ માતા આવી છું. ખાલી મારા દીકરાની ભક્તિની, એના લાડ, એના પ્રેમથી જો તો ખરા, વિચાર તો કરો, જેટલું બધી મહિમા મારી, જેટલી બધી મહિમા મારી વસ્તી પૂરતી નહીં, ગામ પૂરતી નહીં, આ દેશ વિદેશમાં કોઈ એવો દેશ બાકી નહીં જો કદાચ મારો ભાવિક ભક્ત ના મળે. તો એકની ભક્તિથી કદાચ આટલો બધો પ્રકાશ જગતમાં ફેલાતો હોય તો દરેક દીકરા દીકરીઓને કહીશ, જેમ હું એક મેલડી માતા છું ને, હું એક બહુચર માતા છું ને, એવી જ તમારા ઘેર બેઠી છે. થોડી ઘણી ભક્તિ કરી જોજો, થોડી ઘણી ભક્તિ કરી જોજો, થોડો ઘણો તમારી માતાને લાડ કરી જોજો. અરે જગત પ્રકાશિત કરે ના કરે, પણ તમારા ઘરના તો અજવાળા થશે કે નહીં? દુનિયા પ્રકાશિત થાય, જગત પ્રકાશિત થાય ના થાય, પણ તમારા ઘરના અજવાળા તો થશે. અને તમે તમારા ઘરમાં અજવાળા કરવા માટે જ આયા છો. તો મારે તમને શું આપવાનું, મારી શું ફરજ બને એ મને માતાને 100% ખબર છે. એટલે પેલા રવિવારે કીધું તું કે તમે લાખો ભાવિક ભક્તો ભલે આવતા, પણ મારી વાતનો વિશ્વાસ ના આવતો હોય, મારા શબ્દો પર કદાચ તમને શંકા લાગતી હોય, તો મારા ધામમાં ખોટા ઓટા ફેરા કરતા, ખોટો તમારો ટાઈમ ને ભાડા બગાડતા, હું તો સત પ્રવચન આલું છું ને, પ્રવચન જેણે જેણે ખાલી સાંભળી અને અમલ કરવાની ખાલી સંકલ્પ કર્યો ને, તોથી જ એના અજવાળા થયા છે. થયા કે નહીં? આજ ભલે 500 ભુવા ફર્યા, પણ 500 માં એક, હું 500 માં એકની હું મેલડી મળી છું ને, હું બારેજા વાળી માતા મળી છું ને, તો સમજી લો આજથી જ તે કદાચ તમારો સોનાનો સૂરજ ના ઉગે તો ગોળા ઉગતા પોરની મેલડી નહીં.
પણ વિચારો તો ખરા, એકની ભક્તિથી આટલી બધી મહિમા રચાવતી હોય તો દેવની કૃપા જોતી હોય ને તો એની ભક્તિ કરવી પડે. ડાયરેક્ટ મળે અહીં કોઈ ઓળખાણ ના ચાલે, કોઈ વેપાર ના ચાલે, કોઈ લેતી દેતી ના ચાલે. મારી કૃપા જોતી હોય તો મારા બનવું, મારા બનવું. તો મારા બની ગયા હોય ને તો દરેક દીકરા દીકરીને એક જ વાત કહીશ કે અત્યાર સુધી લાખો ભુવા ભલે કર્યા, જાત જાતની વિધિઓ ભલે કરી, પણ મારા સાનિધ્યમાં આયા પછી તે કદાચ તમારું દુઃખ જલ્દી મટે નહીં ને તો મારી પર એક ઓંધરી શ્રદ્ધા, ઓંધરો વિશ્વાસ રાખજો કે માં આજ અમારા કર્મ નબળા છે, આજ અમારો માં સમય નબળો છે, પણ માં તું હાચી છું, અમને વિશ્વાસ છે. આજે નહીં 6 મહિને 12 મહિને માં અમારું ભલું બારેજા ધામમાં થશે, થશે ને થશે. એનું નામ વિશ્વાસ કહેવાય. અને તમારો વિશ્વાસ દાડે દાડે વધારવા માટેના રોજ મારા પ્રયત્નો હોય છે, હોય છે કે નહીં? હું તમને સપને શું કામ આવું છું? તમારો વિશ્વાસ વધારવા માટે. તમે ખાલી કોકને વાંગરી કરી હોય કે Khunkhaar Meldiની માનતા રાખ, તારું આ કામ થઈ જશે, તો તમારી વાંગરી કરવાથી જો બીજાનું કામ કરી બતાવતી હોય તો તમારા માટે કરું છું, એના માટે નહીં કરતી. પણ કંઈક ભાવિક ભક્તોને આવો શંકા થતી હોય કે મનમાં કે મારી હું બીજાને કીધું ને કે તને આ કેન્સર થયું છે તો રાખ Khunkhaar Meldiની મોનતા, 5 રવિવાર ભરવાની ખાલી મોનતા રાખી જો. ભલે ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું, ભલે ડોક્ટરે આવડી મોટી ગાંઠ કીધી, ભલે ડોક્ટરે કદાચ કિડનીમાં મોટી પથરી બતાવી, ભલે ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું, પણ એક વખત તું Khunkhaar Meldiની મોનતા તો રાખી જો. તમે કોકને કીધું હોય ને તો એની પથરીઓ ઓગરાઈ દીધી મેં માતાએ, એની ગોઠો ગાયબ થઈ જઈ, એના કેન્સર દૂર થઈ ગયા, કંઈક લોકો દેવામથી બહાર આવી ગયા. બન્યું કે નહીં? તો તમને એવી શંકા થતી હોય કે માતાજી અમે કોકના વાંગરી કરીએ છીએ ને તો એનું કામ જલ્દી થઈ ગયું, પણ મારું માં થયું.